ક્યાં છે લોકો જમવાની કૂપનો લે છે, મફત ખવડાવતા ખવડાવે છે. આખરે ના તો બોલો. અને અમે બીજું કઈ ના કરીએ કે કઈ નહીં, છેલ્લા 8-9 મહિનાના પ્રયાસથી 2.5 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. કેટલા ઘરને શાંતિ થઈ. હવે ભલે કાલ મરી જઈએ, અમારે જે કરવાનું હતું 70-80 વરામ એ અમે 40 વરામ કરી નાખ્યું. બે જણાનું તો ભલું કરજો, જાજુ નહીં. કાલથી નક્કી કરો કે આજુબાજુમાં બે ઘર રહ્યા ને એનું સારું વિચારવાનું, એ ન વિચારી શકતા આપણે. પાડોશી હારી સોફા લાવ્યો હોય તો આપણને બળતરા થાય કે ના થાય? ડોકાઈ ડોકાઈ જોવા જેવી આપણે. આ હાડા ગાડી ચાલ લાયા, કાલ લગીન તો અમારે ઘરે તેલ લઈ જતા, થાય છે કે ના થતું? એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો. જાજો સમય નથી લેતો. તમને કદાચ એવું હોય કે મહેનત કરીએ છીએ છતાંય ભેગું નથી થતું, ઘણી જગ્યાએ પૂછ્યું પણ અમારા દુઃખનું નિવારણ ના આવ્યું. કાલ કોઈ ભૂવો ભગત કહેતો હોય કે આમ થશે, છતાં એ ટાઈમે હાજર રહ્યા તો એવું નથી થયું, તો એક વાર એટલો ભરોસો મૂકી દઉં કે હવે ક્યાંય ભટકવું નથી. કારણ કે મેં નોટિસ કર્યું છેલ્લા 2-2.5 મહિનાથી આ આવું આવું કરતા હતા, એવાય બેઠા છે કે આજ આવીએ ક્યાં, સમજાય ને કે જતા હતા બીજી રસ્તામાં બોર્ડ જોઈ ગયા, એડ્રેસ કોઈ કે બતાવ્યું, અહીંયા આવી ગયા, હજુ જવાનું બીજે બાકી છે, એવાય બેઠા છે કે તમે આયા નથી. જ્યારે તમારી કુળદેવી કદાચ કંઈક 5 ઘડિયાની 5 આંગળીનું પુણ્ય, કદાચ કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ, કદાચ ક્યાંક સાચી જગ્યાએ 2 મહિના સેવા કરી છે અને દાદાનો હુકમ પાક્યો છે, તો તમે બીજે જતા હતા ને પહોંચ્યા છો, નકર અવાતું નથી. સમજાય કે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે કદાચ તમે ઘણી જગ્યાએ જાઓ, તમને એમ કહે છે ને કે તમારા ઘરમાં મેલું છે અથવા તો તમને કંઈક ખવડાવી દીધું છે, તો આ પ્રસાદી અમે કેમ રાખ્યું કે કદાચ કોઈકનું ખવડાયેલું હોય, કોઈ પીવડાયેલું હોય, કદાચ પેટમાં પડ્યું હોય તો કોઈ મંતર તંતરથી બહાર નથી નીકળતું, પણ જો ઠાકરને ધરાયેલો પ્રસાદ પેટમાં જાય ને તો એને નીકળી જવું પડે. આ જગ્યા ભૂમિકા એટલી પવિત્ર છે કે દાદાએ ચારણ ગઢવી પેલા માલધારી કે ને એની લાજ રાખવા હાટુ પોતાના બાળકોને હવા મહિનાના ઘોડિયામાં મૂકીને પ્રાણ આપી દીધા છે. હું તમે અહીંયા બેઠા છીએ, આ જગ્યાની રજ કદાચ અજાણતા આપણા કપડે ચોંટી જશે અને ઘરે જઈને કદાચ એ કપડા બદલતા ખાખરી ખરશે ને તો 3 પેઢીની મહેનત હોય એ બહાર નીકળી જશે. પણ વિશ્વાસ હોય તો, વિશ્વાસ હોય તો. જેને જોરાવું જ છે, કોઈ મફતમાં તમારું કામ ન કરવાનું, લખીને રાખજો.
કોઈએ કર્યું? કોઈ આવ્યું તમારા ઘરે મફતમાં? આપણે એટલા બધા તુલડા છીએ. મારી જીવન બાપ બોલાયો હોય તો કે બાપુ આપણા ઘરે આવ્યા છે, 11,000 રૂપિયા તો આપવા જ પડે ડીઝલના, સમજી નહીં. તો મને ખુદને એવો ભરોસો હોય કે કદાચ તમારું દુઃખ દૂર કરવા હાટુ મારા પરમાત્માએ, મારા ઠાકરે તમારા ઉમરે મોકલ્યો છે, તો મારું ડીઝલ એ હવારમાં આપી દેશે, તમારી પાસે માગવાની જરૂર નથી. એક દાખલો લાવજો આખા ઓલ ગુજરાતમાંથી કે કોઈના ઘરે હું આવ્યો કે કદાચ હારા કરતા પ્રસંગે મેં હાજરી આપી અને 5 રૂપિયાનો વ્યવહાર કે 5 રૂપિયા ડીઝલના મેં લીધા, તેથી આ મારી જોડી લઈને આ પરકડામાં નીકળી જવાનું. એક દાખલો લાવજો.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને મિત્રો, એક બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી. કેમ કે દિવસે ને દિવસે આપણા સોશિયલ મીડિયા ફેમિલીના મેમ્બરો વધતા જતા હોય છે, તો તે બધા ત્યાંના દર્શન કરી શકે. કેમ કે અમુક લોકોને ખબર ના હોય, અમુક લોકો વિદેશ રહેતા હોય, અમુક લોકો મોટી ઉંમરના હોય જે ચાલી ના શકતા હોય, તો તે બધા ઘરે બેસીને આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.